પાટણવાડિયા રોહિત સમાજના અપરણિત યુવક યુવતીઓનો જીવનસાથી પસંદગી પરિચય મેળો વડોદરા ખાતે યોજાયો. પાટણવાડિયા રોહિત સમાજના અપરણિત યુવક યુવતીઓને તેની ઈચ્છા મુજબના જીવનસાથીની પસંદગી કરવા માટે પાટણવાડિયા રોહિત સમાજ સેવા સંઘ વડોદરા દ્વારા જીવનસાથી પસંદગી પરિચય મેળો અલકાપુરી આંબેડકર હોલ ખાતે યોજાયો હતો. આવેલા મહેમાનોના હસ્તે ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબને પુષ્પાંજલિ અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહેમાનોને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અપરિણિત યુવક યુવતીઓએ પોતાનો પરિચય આપ્યો હતો. આવનાર બે હજાર પચીસમાં પાટણવાડિયા રોહિત સમાજના સમૂહલગ્ન બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોહિત સમાજના આગેવાનો રોહિતભાઈ પટેલ સહિત સમાજના આગેવાનો, અપરિણિત યુવક યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા બદલ પાટણવાડિયા રોહિત સમાજ સંઘના પ્રમુખ કેશવભાઈ ગોવિંદભાઈ રોહિત, મહામંત્રી ધનજીભાઈ રોહિત, ખજાનચી અશ્વિનભાઈ રોહિતે તમામ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું કુશાલભાઈ ડી પરમાર, ભૂતપૂર્વ પાટણવાડિયા રોહિત સમાજના પ્રમુખ, નવસારીથી આવું છું. આજરોજ ડૉક્ટર બી આર આંબેડકર ભવન, વડોદરા ખાતે પાટણવાડિયા રોહિત સમાજનો સૌ પ્રથમ પરિચય મેળો યોજવામાં આવ્યો હતો. આજ સુધીમાં પાટણવાડિયા રોહિત સમાજે પાંચ સમૂહ લગ્ન કર્યા છે. આગામી વર્ષની અંદર હાલના પ્રમુખ શ્રી કેશવભાઈ લુણાવાલા અને એમની સમગ્ર કમિટી તરફથી સમૂહ લગ્નનું આયોજન બે હજાર પચીસમાં થઈ રહ્યું છે. એ અંગે આજના આ પ્રસંગે પરિચય મેળાવડામાં લોકો જાગૃત બને, સમૂહ લગ્નમાં જોડાય એ માટે આજનો એક પ્રસંગ હતો. આજના પ્રસંગની અંદર વડોદરા રોહિત સમાજના પ્રમુખ શ્રી રોહિતભાઈ માધવભાઈ પટેલ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત હતા. એમની સાથે અન્ય જિલ્લા પંચાયત પરિષદના સભ્ય, ચેરમેન શ્રી, ડૉક્ટર શ્રી અને પાટણવાડિયા રોહિત રોહિત સમાજના સમગ્ર કારોબારી સભ્ય હાજર રહ્યા હતા. ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર આજનો આ કાર્યક્રમ એકદમ ટાઈમસર સાડા અગિયારે ચાલુ થયો ને આજ રોજ અત્યારે ચાર વાગે પૂર્ણાહુતિના આરે છે.
આ કાર્યક્રમની અંદર પાટણવાડિયા રોહિત સમાજના જે તેજસ્વી તારલાઓ છે, જે ઉગતા બાળકો છે, એમને કારકિર્દી માર્ગદર્શન મળી રહે, કોમ્પિટિટિવ એક્ઝામની કઈ રીતે તૈયારી કરવી, ક્યાં ક્યાં એક્ઝામ આપવી, એ અંગેનું એક માર્ગદર્શન શિબિર રાખવામાં આવ્યું હતું. એના માટે બી એક કલાક અહીંના જિલ્લા પંચાયતના સભ્ય એમણે માહિતી આપી હતી. આ તબક્કે પાટણવાડિયા રોહિત સમાજ આગામી સમયની અંદર જ્યારે પણ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે ત્યારે પ્રમુખશ્રી વતી હું આપ સૌને હાર્દિક અપીલ કરું છું કે આ સમૂહ લગ્નની અંદર આપ સૌ તન મન ધનથી જોડાઓ અને આવનારા સમૂહ લગ્ન ખૂબ જાહો જલાલથી અને સમાજના પૈસા બચે, દીકરા દીકરીઓના ઓછા ખર્ચે આપણું સમૂહ લગ્ન સંયોજન થાય અને છોકરાઓ અને છોકરીઓ શિક્ષણમાં આગળ વધે, પ્રગતિ કરે, પોતાના કુટુંબનું નામ રોશન કરે, પોતાના સમાજનું નામ રોશન કરે અને પાટણવાડિયા રોહિત સમાજનું નામ એક ઊંચે લઈ જાય એવી હું અપેક્ષા રાખું છું અને વિનંતી કરું છું. અસ્તુ.